જંબુસર તાલુકાના કાવી ગામના માછીમારોને ધનકા તીર્થ અખાતમાંથી દરિયાના પાણીમાં તરતું શિવલિંગ મળી આવતા શિવભક્તોનું ઘોડાપુર ઉમટી પડ્યું હતું. ભરૂચ જિલ્લામાં અનેક શિવ મંદિરો આવેલા છે, ત્યારે આજરોજ વહેલી સવારે જંબુસર તાલુકાના કાવી ગામમાં રહેતા કાલિદાસ વાઘેલા સહિતના માછીમારો નિત્યક્રમ મુજબ સાબરમતીમાં મચ્છી પકડવા ગયા હતા. જો મચ્છી પકડી રહ્યા હતા તે સમયે માછલી પકડવાની જાળમાં કંઈક ભારદાર વસ્તુ ફસાઈ જતા માછીમારોએ તેને જોતા તરતું શિવલિંગ હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. બે માછીમાર યુવાનોએ તેને જાળમાંથી બહાર કાઢી ઉચકી જોતા તે નહીં ઉચકાતા અન્ય બારથી વધુ લોકોએ દોરડા વડે તેને ઉચકી બોટમાં લઈ આવ્યા હતા અને કાવી બંદરે પહોંચતા જ શિવલિંગ મળ્યું હોવાની વાત વાયુવેગે ગામમાં પ્રસરી જતા શિવભક્તોની ભીડ જામી હતી. લોકોએ શુદ્ધ પાણીથી શિવલિંગને અભિષેક કરી જોતા તેમાં શેષનાગ, શંખ મૂર્તિ દ્રશ્યમાન થઈ હતી. અનોખું શિવલિંગ જોતા જ શિવભક્તોએ હર હર મહાદેવના નારા લગાવ્યા હતા. આ શિવલિંગ સ્ફટિક પથ્થરમાંથી બન્યું હોવાનું પણ જાણવા મળ્યું છે.
આ અમે કાવી બંદરથી બોટ લઈને અમારા ઝાડ તે ધનકા તીરથ ખંભાતના અખાતમાં બાંધેલા ત્યાં ત્યાં અમે ઝાડ ખંખેરવા હવારમાં ગયા, ત્યાં આ ઝાડમાં શિવલિંગ ફસાઈને આવેલું હતું. અમે તે બે ત્રણથી શિવલિંગ ત્યાં પાણી જાંગ બળબા પાણીમાં તરતેલું, અંદર ઝાડમાં ફસાયેલું હતું. એક જ માણસે કાઢ્યું. ત્યાર પછી અમે લાવ્યા બેટ પર. ત્યાર પછી એને દસ પંદર માણસ થઈને ઉઠાવવાનો પ્રયત્ન કર્યો, પણ ઉઠાવ્યું ને. ત્યાર પછી અમે રસ્સીથી બાંધીને ઉપર ખેંચીને બોટમાં ચડાવ્યું. ત્યાર પછી કાવી બંદર અમે લાવ્યા છે. ને તમે જોઈ શકો છો, આ શિવલિંગ આખું છે. અંદરના ભાગમાં નાગની બેઠક છે, અંદર ઝેરા ઝેરા બધા શંખ છે, અંદર મૂર્તિનો આકાર દેખાય છે ને આ કાવી બંદર અમે લાવેલા છે.